નમસ્તે, રામ રામ. હાર શિંગાર વૃક્ષનું નામ છે પારિજાત. હાર શિંગાર પણ કહીએ છીએ. આ એના ફૂલ છે. આ વૃક્ષના દેવ વૃક્ષ કહેવાય છે. સમુદ્ર મંથન વખતે 14 રત્નો જે નીકળ્યા હતા, એની સાથે સાથે આ પારિજાત વૃક્ષ પણ આવ્યું હતું. એવું કહેવાય છે કે આ દેવ વૃક્ષ કહેવાય છે અને આ ફૂલ એટલા સુગંધી હોય છે કે 100થી 200 મીટરના રાઉન્ડની અંદર, ગાળાની અંદર બહુ દિવ્ય સુગંધ આવતી હોય છે. બીજું મહત્ત્વની બાબત એ છે કે કૃષ્ણ ભગવાને યુદ્ધ કરી અને રૂકમણી માટે દેવલોકમાંથી આ વૃક્ષ લાવ્યા હતા પૃથ્વી ઉપર. એટલે એવું કહેવાય છે કે દરેક પરિવારના ઘરના આંગણ આ હાર શિંગાર એટલે કે પારિજાતનું વૃક્ષ હોવું જોઈએ. અર્થરાઇટિસની બીમારી પણ આનાથી મટી શકે છે. પાંદડા અને ચટણી બનાવી ગરમ પાણીમાં નાખી અને એનું ઠંડુ કરી અને પીવાથી પણ અર્થરાઇટિસની બીમારી મટી શકે છે. બહુ દિવ્ય વૃક્ષ છે. રાત્રે એના ફૂલ ખીલે છે. એનો ઉપયોગ દરેક ઘરના આગળ લોકોએ રાખવો જોઈએ.